ભાઈ હવે સંભળાવ નહીં ને ભાઈ યાર, મને હું આમ રડવા માંડી યાર હવે યાર.
રડવા માંડ, કઈ કઈ વાંધો નહીં મારો ભાઈ.
અરે યાર હવે
થોડું મહેનત કરીને હવે રાત દી હું કરવું ને હવે કરી નાખ્યું તે પૂરું. ખરેખર આવું મેં ખરેખર કોઈ દી એટલે કોઈ દી ધાર્યું નથી ભરતા યાર. તારા પ્રત્યે કેટલું માન હતું મેં.
નહીં, હવે બધા પૂછીએ તો
હાલો મિત્રો, તો ભરત આહિર અને કિશોર કિંગની ઝઘડાની ક્યાંથી શરૂઆત થઈ હતી અને કેવી રીતે શું થયું હતું અને શું વિખવાદ હતો એ તમે જોઈ શકો છો ને. ભરત આહિરે પણ માફી પણ માંગી લીધી છે કે કિશોર કિંગ આગળ વારંવાર, તો કિશોર કિંગ માફ કરતો નથી. તમે વિડીયોની અંદર જુઓ. બાકી શે માટે આ બાબત હતી અને શે માટે ઝઘડા હતા એ તમને આ વિડીયોની અંદર બધું જોવા મળશે. તો તમે પણ કોમેન્ટની અંદર જવાબ આપજો કે આમાં કિશોર કિંગનો વોક છે કે ભરત આહિરનો વોક છે. તમે મિત્રો આ જણાવજો મને, કાં તો કોમેન્ટમાં જણાવજો, કાં તો ગમે તે મને અનબોક્સમાં જણાવજો, પણ જણાવજો ખરી કે ભરત આહિર અને કિશોર કિંગ વિશે કોની જાજે માથાકૂટ છે.
રહ્યો
બસ કભી ને કભી ને ક્યાં કુછ નહીં. આગે ભાઈ હું તો ઉઠો, અમારે વિડીયો એડિટ કરવાનો હાલ છે. આગળ બહુ મોડું થઈ ગયું યાર આજે.
એવું છે. તો એક વાત કેવી હતી યાર તમને, હું સવારનો કેવું કેવું કરું પણ મારું જીગર નથી હાલતી.
અરે
બે ની છે, એકલાની નથી યાર.
હતી તો પછી તો તે કિને પૂછ્યું કે ને
પણ યાર મને એમ થયું હું તને પૂછીને તું ના પાડી તો તો હાસી ભાઈ સોરી યાર, મેં તને એટલે જ હું તને ફોન નતો કરતો સવારનો, ભૂલ થઈ ગઈ ભાઈ, હવે શું કરું?
તો હજી ના પડું હું પછી તો તો હવે અટાણ મેં ફોન કરીને હું જીવ બાર અટાણ મેં.
એમ નહીં તો હવે ઈ
મિત્રો, આ વિડીયો જોઈને તમને પણ ખબર પડી જવી જોઈએ કે કોનો વાંક છે આમાં, ભરતનો કે કિશોર કિંગનો.
ના પાડતો તો સવારનો ફોન તને નતો કરતો, મને ઈ જ બીક હતી તું યાર મને ખીજાય.
હા તે પણ યાર તે કામ સારું કર્યું છે ને તને તો યાર ગિનીસ બુક બુકમાં તારું નામ લખાવવું જોઈએ. ખીજાય થોડું, પણ કેટલું સારું કામ કર્યું છે.
ભરત આહિર માફી માંગે છે કે મેં સ્ટોરી ચડાવી હતી એ બદલ હું માફી માંગુ છું. અને તે સાથે ભરત સ્ટોરી ચડાવી હતી પણ કિશોર કિંગની પહેલી સ્ટોરી ચડાવી હતી, પછી ભરતે ચડાવી હતી, તો પણ ભરતની ઉપર કેટલું દબાણ કરી રહ્યો છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આગળ વિડીયો જુઓ મિત્રો.
હા
ટાટા લેવલ નો માણસ યાર, તે સારું કામ બહુ કર્યું હોય ને એટલે.
તો હવે શું કરવું લે?
હવે શું કરું હતી હવે છે તું મને કે વેચવાની તે કોઈ દિન હું તે વાત ના કરી.
એમ નહીં, એ ભાઈ એ ભાઈ મને બે ત્રણ દીથી ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરતો હતો કે તમારે.
વાહ વાહ વાહ, હાલો નાઈ લ્યો નાઈ લ્યો, હા બોલે ને નાઈ લ્યો. ઓ આમાં તો બીજું ઘણું દેવાનું હોય ને, કાગરિયા દેવાના હોય ને,
યાર કિશોર કિંગને કોક સમજાવો, આવી રીતે ના હોય, નિમિટ હોય બધી વાતે.
દેવાના હોય ને, પાસવર્ડ ને ઈ જ દીધો એ જોઈ મેં.
અરે ભાઈ પણ હવે હું શું કરવું લે?
હું કરું ને હવે કરી નાખ્યું તે પૂરું. ખરેખર આવું મેં ખરેખર કોઈ દી એટલે કોઈ દી ધાર્યું નથી ભરતા યાર. તારા પ્રત્યે કેટલું માન હતું મેં.
નહીં હવે બધા પૂછીએ તો કાં એમ નહીં, હવે હવે બધા પૂછીએ તો શું કહેવું?
આપણે આપણે માં એમ નહીં, અવડા તારા પેમેન્ટ આવે છે, તું પેમેન્ટ નાખ ક્યાં મને એ કેતા.
પેમેન્ટ યાર વપરાય જાય, પૈસા જો બહુ જ વાપરવા મારે.
હાલી હું નીકળો અવડા અવડા પેમેન્ટ તમે ખાઈ જતા હોવ બહુ ના કહેવાય.
હા
હા પણ તું ભલે ને ખાઈ જા, હું તને ક્યાં ના પડું હું પૈસા મેં તારે જોતા હોય તો મને બોલાય ને.
પણ મારે ભૂલ થઈ ગઈ એ તો હું તને કહ્યું ને કહું હું ભાઈ, હવે ભૂલ થઈ ગઈ.
વાહ વાહ વાહ, હવે ભૂલ થઈ ગઈ તારાથી.
નહીં, આપણે એક કામ કર હવે હે ને કઈ.
મિત્રો, આ સાંભળીને તમને એવું લાગે કે ભરત આહિર પાસે કિશોર કિંગ પૈસા લેવા માંગે છે તો જ આ પેમેન્ટની વાત કરે છે.
ભાઈ હવે સંભળાવ નહીં ને ભાઈ યાર, મને હું આમ રડવા માંડી યાર હવે યાર.
રડવા માંડ, કઈ કઈ વાંધો નહીં મારો ભાઈ.
અરે યાર હવે
પૂરું મહેનત કરીને હવે રાત દી.
મિત્રો, તમે જોયું ને ભરત આહિર રડવા લાગ્યો તો એ કિશોર કિંગની હરકત તમે જુઓ વિડીયોની અંદર કેવું બોલે છે યાર. આટલી નિમેટ હોય કિશોર કિંગ.
યાર, અરે યાર સોરી હો, ખોટું લાગ્યું હોય તો કઈ યાર.
અને ના ના, ખોટું તને લાગી
પ્લીઝ.
એ ખોટું તો લાગી ગયું મને.
ગયું તું કરી પણ શું લે અમારી સાથે? તારામાં તેવડ છે? ભરત અમે પડતો નહીં ને કા ભાઈ, તળના તળિયા અને નાનના નાળિયા નહીં રે, સમજો. એ તારા ડોહા આહિર છે, આહિર સામે પડતો નહીં ને કા તોડી નાખશે હાડખા. એટલે જે છે એ ભાઈ માપે છે, તું તારી ચેનલ હકલ, એમને એમ શાંતિથી રે.
ભાઈ હવે સંભળાવ નહીં ને ભાઈ યાર, મને હું આમ રડવા માંડી યાર હવે યાર.
રડવા માંડ, કઈ કઈ વાંધો નહીં મારો ભાઈ.
અરે યાર હવે
પૂરું મહેનત કરીને હવે રાત દી હું કરવું ને હવે કરી નાખ્યું તે પૂરું. ખરેખર આવું મેં ખરેખર કોઈ દી એટલે કોઈ દી ધાર્યું નથી ભરતા યાર. તારા પ્રત્યે કેટલું માન હતું મેં.
નહીં, હવે બધા પૂછીએ તો.